મોર્નિંગ મિત્રો, જય ખોડિયારમાં, જય વાસરડા. સાડા સાત વાગ્યા છે, આપણે મંદિરે આવી ગયા છે અહીં દર્શન કરવા. માતાજીના ખોડિયારમાંના દર્શન કરવા આવી ગયા છે. આપણે કાલે ઝાડવા પાયા હતા ઉપરના, પાછા બે બે દિવસ પછી આપણે પાવાના છે. મિત્રો, આપણે મંદિરેથી ઘરે આવી ગયા છે, તો આપણે ડાયરેક્ટ હર્ષદ જવાનો પ્લાન ઓચિંતાનો થઈ ગયો છે. આપણે નવી ગાડી લઈ અને આપણે હર્ષદ જવાનું છે. તૈયાર થઈ ગયા છે હું ને મારા પપ્પા બે.
હાલો હવે જાય તો.
કઈ જવાનું છે પપ્પા?
હાલો હવે નીકળવાનું જ છે.
હાલો તો હવે જલ્દી નીકળી આપણે. આપણે આ નવી ગાડી લઈને આજે હર્ષદ જવાનું છે.
હા.
હર્ષદ માટે નીકળી ગયા છે, સાડા નવ જેવું થયું છે. હું ને મારા પપ્પા બે અને મારો ભાઈ ની પાછળ આવે છે, નવઘણભાઈ.
ઊંચા મંદિરે.
ઊંચા મંદિર હર્ષદ.
હા.
આપણે હવે હર્ષદ પહોંચ્યું, હમણાં મંદિરના દર્શન કરશું અને તમને બધાને કરાવશું. આપણે કલ્યાણપુર પૂગી ગયા છે. બધા પોરો ખાય છે, રસ્તો બહુ ખરાબ છે. કંઈક મજા આવે સરપંચ?
મજા આવે હો.
થાકી ગયા તો હર્ષદ જવાનું છે આપણે.
ના રે ના.
હાલો હાલો હવે આપણે નીકળ્યો. રસ્તો બહુ ખરાબ છે, ધૂળ બહુ ઉડે છે, આંખમાં કણા કાઢે છે. મારે જો મોઢા ધોવા માંડ્યા ધૂળથી ભરાણાથી.
હું ખટારા વાળું થઈ નહીં.
ભટકાણા હતા.
હે વટકા.
ચા નથી બાપા, લાઈટ વહી ગઈ.
તું તાર ધોઈ લે મોઢું.
મોઢું આમાં પાડું રેડી જ છે. નિકિતા અહીંયા આવતા આવતા દીકરા.
આંખમાં ધૂળ ઉડી ગઈ.
અમારી ભાણેજ આવી ગઈ છે. જયમત અમારા સરપંચ છે, આ વાડીના ઉસ્તાદ. મજા આવે
મજા જ આવે ને.
તો આપણે કઈ બાજુ જવાનું છે?
હર્ષદ.
શું કરવા જવાનું છે? રખડવા.
રખડવા જવાનું.
તને દરિયા મૂકી આવવો.
કાકી કાકી તમાકુ ઘરે આવી ગઈ ને.
દર્શન પૂગી ગયા છે. હવે સાઈડમાં ગાડી રાખી માતાજીના દર્શન કરવા જવાના છે. હવે બધા ભેગા થઈ મંદિરે જવાનું. ઉપર કોયલા ડુંગર માટે જવાની મનાઈ છે અને હવે તો માણસો દેખાય છે.
સીરી હે કે
હે હા, ત્યાં પણ માતાજીના દર્શન થશે.
સીરી
ઉપર કોયલા ડુંગર પર રસ્તો જવાનો ચાલુ થઈ ગયો છે, પેલા બંધ હતો.
ગઈ
ગયા હે બધા માતાજીના દર્શન કરીએ.
લઈ લે ના.
હાલો પ્રસાદી લઈ લઈએ આપણે બધા. આપણે આ માતાજીનું મંદિર છે. મંદિરમાં વિડીયો ઉતારવાની મનાઈ હતી એટલે આપણે મંદિરમાં દર્શન કરી બધે ચાંદલા કરી બહાર આવી ગયા છે. હવે નારિયેળ ઉતારવા જાય. નારિયેળ ક્યાં વધારવાના નવઘણ?
કાકરીએ સંપલ પહેર ભાઈ. હે અહીંયા સામે જો
નારિયેળ ક્યાં વધારવાના? સામે વાહ. હા, સોલ સોલી નાખો નારિયેળ તમે બધા.
સરખા છોલજો.
હા,
હે ટેકનિક
આપણે નારિયેળ અહીં વધારવાના આવી ગયા છે. હાલે નવઘણ સોલી નાખો.
છોલેલ જ છે ભાઈ. દુકાન વાળા તમને કમ્પ્લીટ દે.
એવું હોય તો આપણે હવે અહીં નારિયેળ વધારી નાખીએ.
હા ભાઈ, એક જ મિનિટ.
આપણે ભાણા છાટું રમકડા લેવા દુકાનમાં આવી ગયા હે. હું રમકડા લેવા દેખો હે બારેથી લેવા અહીં નથી ગમતા એ કઈ?
બારે બારે ના.
જેસીબી લેવું તો પેલા બોલ, શું લેવું?
ના, બાર જ પેલા બંધ.
બંધો
ઓલી
કઈ?
ઓલી આ.
હા, એ બંદૂક. હાલ ઓલા ભાઈને કહે કે બંદૂક અમને બતાવો. પછી
પછી આ.
સમજો, એ તમારા કામનું નથી.
આ કેના હાથ લેવાય? શું લીધું?
હું લ્યો સરપંચ?
નકરા થઈ ગયા છે બધા.
શું લીધું નિકિતા તે? એ શું હે?
મારે રાખજો બેન, જરાક મારા વાન આવીએ ને પછી ગ્રાહક આવે, કેમ કે એક કરી પછી મને.
કેલસી કરો તા વિજય નગર. તમારે બંદૂક લેવી છે તો રમકડું લેવું?
ના ભાઈ,
આ હાલો, તમને અહીં બતાવો.
ના ના, મારે એક
જયમાં તો ઓલું તમે નાક લેવો તમારે.
ભાઈ બેન કોથળી દીએ. લઈ લે, લઈ લે ને તું, તને થાય એ પ્રમાણે.
આ લઈ દઉં નવઘણ, નવઘણ આ લઈ દઉં ફોર વ્હીલ.
એક વાર હવા આવી ને પછી એક વાર હવા આવી જાય ને ઓલી ઓલી ફોર લેવું.
કે
બે વાર હારા આવી તો ઓલી ફોર લેવું.
વડી જયમત, તમારે કઈ નથી લેવું?
નારિયેળ લેવું તમારે?
જયમત, કિચન લેજો.
હા, લેવા જ છે.
ગોઈતા એક એક રોગી દુકાનોમાં ફફોરો છે. હે,
રાખ્યો હતી બોડી ગાર્ડ.
બોડી કાર્ડ રાખ્યો તું હો કે ઈ તારો બોડી કાર્ડ હે?
ઈ હે મારો બોડીગાર્ડ.
શું લેવાનું છે તમારે?
આ લઈ લે. ભાઈ, તો ક્યાં આપ કરવી તારે?
નવ જયમત, હવે અહીંયા આવતો રહે.
તે લીધા ને એવો જ લેવાય.
એ ચાલો,
અરે હું નથી લીધું મારા હાથ.
હા, આ લઈ મારા
હું એક લઈ લે.
મારે ઘરે પડી લાંબી બહુ છે.
એ નથી લેવી, વાં આપણે પડી કીને દેવા જાય.
લાંબી જ જોઈએ.
હા, માળા લેવી વિપુલ ને માળામાં ઘર હેવે હે.
કાઠિયા રાખજો પાછો અહીંયા.
ભાવ પૂછે, પૂછતા ને ભાવ પૂછતા.
હાલો હાલો.
નખિયાન ભાવ પૂછતા. એ ભાઈ, નખિયાન શું છે?
ના ભાઈ, બાંધા બંધ હે બધા. સિટી.
રેવા દે જો ભાઈ, આ તોડી નાખી દુકાન વાળાનું.
તારી એમ હે હો, જેમ તારી
મારી નથી, તારી એ પડી.
હે. આમાં કહી દે કે તું ઝીણકો હો. બસ એમ. હા, આ તમારે કેવો લાગે છે?
ઊભી જા, ઊભી જા, એને ભેરી એને ભેરી ઊભી જા.
હે નિકિતા, તમારે લેવો?
અને આન પાસ ઓલ ઓલ ટોપી પહેરાવી દે.
બાપા, તમારે લેવું? તમારા દીકરાને આ પહેરાવી દે.
હા ઈ.
આ તો મજા મજા હે હો. આપણા ગામના મજા આમાં તો લાગે. હાલો,
આ એક છોકરી ભાઈ હે, છોકરી હે આ.
હે આ લેવું હે? એને ના, એને લેવું જોઈએ. આનું શું હે? બસો પચાસ. હાલો, લઈ નાખીએ. રખડી રખડીને બધા જમવા આવી ગયા હે. મંદિરે રેખડા ઘડીક વાર, પછી બધાને ભૂખ લાગી, બધા આવી ગયા હે જમવા. જયમત ને દેજો દહીં, જયમત ને દહીં દેજો. આપણે થાળી ખાવાની હે ગુજરાતી. આપણે હરસિદ્ધિ વનમાં આવી ગયા,
હજી ગયા નથી અંદર હો ભાઈ.
એક સાઈડ ચડજો, વચ્ચે વચ્ચે એન્ટ્રી થાય છે.
એન્ટ્રી થાય છે આપણે હરસિદ્ધિ વનમાં.
અંદર નહીં, વચ્ચે વચ્ચે.
કઈ બાજુ છે?
કઈ બાજુ જવાનું હે નવઘણ?
આમ સીધા સીધું દેખાય અહીંયા.
હે નવઘણ?
હે આમાં પગ લોહરી.
સીધા સીધું,
જયમત, કઈ બાજુ જવાનું હે?
સીધા સીધું, આમ જો આમ.
નવઘણ, જોયું તમે?
હા,
આવ્યા હતા એક વાર?
ત્રણ વાર આવી ગયા.
તું આવી હતી? જો અમારે આ ભાણેજ આવી હતી.
ત્રણ ચાર.
કેટલી વાર આવી હતી દીકા? એક વાર.
ભૂપેન્દ્ર પટેલ આવ્યો ને તઈ અમે આવ્યા.
આપણે એક વાર આવી ગયા હતા.
ભૂપેન્દ્ર પટેલ આવ્યો તો તઈ અમે આવ્યા.
કીના ભેગા બાપા?
માંથી ગાડી જ આવી હતી, બસ આવી હતી તેમાંથી ગામમાંથી ઉદઘાટન કર્યું.
કીના ભેગા? ભૂપેન્દ્ર પટેલ ભેગા.
હા, કઈ શું કઈ એકાવન ઉત્સવ હતો, કઈ એવું કંઈક હતું, ઉત્સવ હતો. આ ત્યાં આવ્યા.
હરસિદ્ધિ વન.
બ્લેક.
કરના કામ
આપનું સ્વાગત કરે હરસિદ્ધિ વન.
રામ રામ.
હા ભાઈ, જય શ્રી કૃષ્ણ.
બની ગયા છે ભાઈ.
નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. હા, એક ફોટો આને પાડી દ્યો સાહેબ, ફોટાથી જ ના ધરે અમારે એક આ બેન હે ને.
હાલો હાલો ઉપર હાલો, અહીંયા ફોટા જ પાડવા બાકી છે.
ફાઇનલી હરસિદ્ધિ વનમાં આવી ગયા હે આપણે. બહુ જોરદાર સુવિધા છે હરસિદ્ધિ વનની.
હાલો,
કઈ બાજુ જવાનું હે નવઘણ?
મજા આવે ને ચક્કર મારો.
મજા આવે ને, આપણું જ છે. આપણે એની મોર આવ્યા તો એની અત્યારે સુવિધા બહુ વધી ગઈ હો.
આ માણસ જો જારી તો નહીં, પાણા નહીં રેવા દે.
નિકિતા, કેમનું જવું બેન?
જો આ કેટલા ઓછા થઈ ગયા.
ઢીંગલી હો,
સીસી સીસી કેમેરા નીચે હો તમે બધા.
અમે આખા ગામની નજરમાં હે.
હોય જ ને.
અમારે સરપંચ સાહેબ.
પેલા આમ જાય આમ ઓલા ભાઈ ઘુમરિયા
હા
અહીંયા રૂપાળું ગામડામાં જાય,
મોત આવી ને.
હા, સૌરાષ્ટ્રમાં મારો ભાઈબંધ ઊભો વા મિત્ર.
સૌરાષ્ટ્રમાં જાય,
હાલો યાર, ત્યાં ટકા મારતા આવે. જો અહીંયા એક આરી.
સૌરાષ્ટ્ર.
હા હા, ભાણેજને મજા તો જો આવે.
દાદા પાણી આવે છે, પીવું હોય તો કોઈને.
મારો કલેજો ચાલુ.
આ કલેજા અંદર જવા જવતું નથી એટલે બારે જ ફોટા પાડે.
હા, તો કેમ છે? આની તો મજા જ અલગ છે હો કંઈક.
પાણી પાણી અહીંયા આવીને પાણી પાઈ જઈ લ્યો, પોતાનું લ્યો ને એટલે ના કોઈ અડે નહીં.
અરે મજા જે આની કંઈક અલગ હે ભાઈ.
કાલ વા પાણી પાઈ હતા ને અહીંયા પાઈ. બો બો મેકી દે મેકી દે મેકી દે, કૂવો નથી ભરવા આપણે.
અહીંયા તો રહી જવાનું છે સિક્યુરિટીમાં, સિક્યુરિટી.
સાચી વાત છે, અહીંયા રહી જાવું આપણે સિક્યોરિટીમાં. હાલો નવઘણ. અમારે આ ભાઈ બધા જેલમાં પુરાય છે હરસિદ્ધિ વનમાં.
આ ભાઈ તમે કોણ હો?
હા, અંદર પુરાઈ ગયા છે.
આમ કરી આમ નીકળી જવાનું.
પ્લાસ્ટિક નું વિપલા, આ લોખંડ નું પ્લાસ્ટિક નું ગળી જતા ને અંદર.
નોખો નોખો નોખો.
હાલ અહીંયા ફોટો પાડો. પાડો.
અહીંયા બધા આવી ગયા છે.
હાલ ન ભાઈ ન આવતો.
ચલો હવે મિત્રો આપણે હજી આમ આગળ જવાનું છે.
ચલો.
જય એટલે મારો ભાઈબંધ એ ચશ્મેશ, તારક મહેતા કા ઉલટા ચશ્મા, હવરા પેર હવરા પેર કલેજા.
અરે ઉઠવા પેલા ગયા સીધા સીધા. થોડા પેલું થોડા પેલું
કાચ.
વાહ,
એક કાચ નીકળી ગયો. ક્યાં ગયો? ક્યાં પડ્યો?
તન તીગડા કામ બિગડા.
ઓહો, કાચ નીકળી ગયો. બીજી મોટી આવે.
હવે હાલે હાલે કાચ નીકળી ગયો તો.
હાલો અમને મંદિર દેખાય.
કઈ બાજુ જાવું?
ઓ ઈશારો પેક હે, જાડી પેક હે.
અમારે આ મેડમ હે ને, જો આ દેખાય તમને, આ ઈ હે ને આપણે ફોટામાં બધાને ફોટા પાડી દઈએ હે. હવે ચાર્જ કેટલો લઈએ આપણે એને પૂછવાનું હોય પછી. અમારે જા બે તાણિયા હે હોડકીના, હોડકી હોડકી લઈને જવા વાળા હે.
કાઢવા પ્રકારના.
એની મજા તા જો તમે એની.
હાલો ઊભી જાવ ફટાફટ. લેતા આ કઈ કઈ ઊભી જાવ.
લઈ ઊભી જા ને તું.
હા એ તડકો આવે.
એમાં સાઈ દે.
ચલો
ઉભા રહેજો ઉભા રહેજો.
ના ના
ઓહો જો અધમાં બેઠા અધમાં.
ઓય યાર આવજો. લકડ એક થી ચાર જણા નથી ઉભવાનું આની માથે.
તમે બે, ત્રણ, ચાર ને પાંચ જણા તો ઊભા હોય, છ જણા
એક થી વધારે ચાર
તો આ
ઊભા.
મનાય એ.
પડીએ હેઠું. હા તમે
આ મને હે.
હાચે માં લખાયો. જો માં લખેલ છે ચેતવણી.
વાવ.
એક થી વધારે ઉભાની મનાઈ હે ના જતા કેટલા ઉભા.
એ જલ્દીથી જગ્યા ખાલી કરો, જલ્દીથી જગ્યા ખાલી કરો. અહીંયા આ બાજુ આવી જાઓ.
આ break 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 જોજે ભાઈ જોજે તું, બ્રેક બ્રેક. હફી રહ્યો બિચારો. નવઘણ જોજે હો, પરવા લગન કરવા હે આપણે.
હા પરવા જ પરવા.
હા કે અવાર વારો આવી
આ ઓલો અહીંયા આપણે ઘરે.
એ હવે નક્કી ના કહેવાય.
આ જતા આપણે ઘરે હે છે.
હા તમે હાઈલા આવો મેડમ, એ હાઈલા આવો તમે.
એક મિનિટ ચાલો, એક મિનિટ ચાલો.
આ કામ હે? આ કાતાંજારમાં ક્યાં કરી ગયા આપણે?
કાંટા નથી એ હાથલા બધા નવીન પ્રકારના બધા હાથલા.
આ કામ આવો આથરો હો લાહો.
હા નવઘણ એ કેવો હે આ જોતા આટલો ભાઈ
ઓ આમાં કાંટા લાગી ના જતો.
નિરીક્ષણ કરો તા તમે નવઘણ.
આ કેવા આટલા હે?
હા બોલીએ નહીં પણ
હા જોરદાર આટલું. અહીંયા આમાં કાંટા ના હોય.
કાંટા ના હોય.
તો આને ઘરે લઈ જાવ કે મનાઈ હે?
જો ક્યાં આમાં કાંટા નથી જો.
મનાઈ હે?
હા કાંટા નથી આમાં જરા લીહા હે
આમાં જ કાંટા થયા. ઓ આ લાલ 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 થઈ ગયા.
લાહા લાહા.
લીહા.
આ કેવું લેબુ જોઈ લ્યો.
કયું એ લેબુ તો આપણે ઘરે થાય એ છે.
એવું હે?
હા દરિયો હે વાં, આપણે દરિયે જવાનું છે હમણાં. મિત્રો, હવે પાછા હતા ત્યાં આપણે આવી ગયા. હાલો, હવે આપણે બહાર નીકળી. આના ફોટા હજી આ આના આ બેના ફોટા ખૂટ્યા જ નહીં હજી. આપણા હુરાપુરા દાદા બેઠા છે અહીંયા.
પછી આ બનવાનું બાકી છે.
આ બે બેનું થાકી ગયા હે ફોટા પાડીને, હવે સંતોષ થઈ ગયો એને.
ખબર હે?
નવઘણ નવઘણ, આ હુરાપુરા દાદાને પગે લાગી લ્યો. હાલો હાલો મિત્રો, હવે આપણે હરસિદ્ધિ વનમાંથી દરિયે જાય હે. હવે કાંઠે દરિયો હે.
આમ જો, આમ જો.
હાલો દરિયે જાય ને આપણે મળીશું. એટલે આપણે દરિયે આવી ગયા હે. પછી હવે આપણે રિટર્ન જવાનું છે. આપણે બધા ફેમિલી આવી ગઈ છે અને આ બેન પૈસા વીણે છે.
કોડા નથી, પૈસા નથી, હું પૈસાની બોકડી નથી.
તો તો કોડા વીણે છે.
કોડા કોડા હે, કોડા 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 કોડા.
હું તો કહું પૈસા વીણે છે, કોડા હે. મેં તા મને એમ કે પૈસા વીણે છે.
પૈસા ના હોય.
તો શું હે?
જો આ શંખ હે,
શંખ હે, વગાડો તા.
એવો નથી, નાનકડો હે.
ઓલો ઓલો શંખ અમારે વગાડે શંખલો. આ બેન થાકી ગયા ને પૂછીને હાલત કેવી છે, કેવી છે, કેવી મજા આવે બેન?
હા લે.
ડાઈબેન ને બહુ મજા આવે છે.
એમ કેવી મજા આવે
હા, બહુ જ મજા આવે હો.
ઓલું હતું
બહુ બહુ મજા આવે.
તમને? કેવી મજા આવી ફોટા પડવાની?
એ આ જગ્યા ના બગાડતા, એ જગ્યા ના બગાડતા, એ જગ્યા ના બગાડ.
ફાઇનલી મિત્રો, દરિયા આવી ગયા,
હાલ એ મારો વિડિયો બનાવો હેલા.
આવી ગયા હે દરિયા. આપણે
એ જગ્યા ના બગાડો, જગ્યા ના બગાડો.
આપણે આ દરિયાથી આવી ગયા હે. ટાટા, હવે મળીશું નવા વ્લોગમાં.